નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સરકાર દેશમાં નકલી સિમ કાર્ડ અને તેના જેવા અન્ય ગુનાઓ પર ગાળીઓ કસવા જઈ રહી છે. ટેલિકોમ બિલ બે હજાર ત્રેવીસ સંસદના બંને ગૃહોમાં પસાર થઈ ગયું છે. આ બિલમાં નકલી સિમ ખરીદવા પર ત્રણ વર્ષની જેલ અને પચાસ લાખ રૂપિયા સુધીના દંડની જોગવાઈ છે. રાષ્ટ્રપતિ આ બિલ ઉપર હસ્તાક્ષર કરે તે પછી તે કાયદો બની જશે. નવું ટેલિકોમ્યુનિકેશન બિલ બે હજાર ચોવીસ લોકસભામાં પસાર થયું હતું. આ બિલ સરકારને રાષ્ટ્રીય સુરક્ષા કારણોસર કોઈ પણ ટેલિકોમ સેવા અથવા નેટવર્કને ટેક ઓવર કરવા, મેનેજ કરવા અથવા સ્થગિત કરવાની મંજૂરી આપે છે. જો જાહેર સુરક્ષા માટે જરૂરી હોય તો સરકાર ટેલિકોમ નેટવર્ક પર સંદેશાઓને અટકાવી શકશે. આ સાથે જ નકલી સિમ ખરીદવા પર ત્રણ વર્ષની જેલ અને પચાસ લાખ રૂપિયા સુધીના દંડની જોગવાઈ છે. નવું ટેલિકોમ્યુનિકેશન બિલ એકસો આડત્રીસ વર્ષ જૂના ભારતીય ટેલિગ્રાફ એક્ટનું સ્થાન લેશે. ભારતીય ટેલિગ્રાફ એક્ટ હાલમાં ટેલિકોમ સેક્ટરને નિયંત્રિત કરે છે. આ બિલ ભારતીય વાયરલેસ ટેલિગ્રાફ એક્ટ ઓગણીસો તેત્રીસ અને ટેલિગ્રાફ વાયર એક્ટ ઓગણીસો પચાસનું પણ સ્થાન લેશે. આ ઉપરાંત આ બિલ ટ્રાઈ એક્ટ ઓગણીસો સત્તાણુંમાં પણ સુધારો કરશે, જેથી ઘણા ગુનાઓ અટકાવી શકાશે.